તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જેલની અંદર કેવા ગરબા હોય. આટલા દિવસ સુધી ભાઈ તમે જેલની બહારના ગરબા જોયા હશે, જેલની બહારના દ્રશ્યો પણ જોયા હશે, પણ શું ખરેખર તમે જેલની અંદરના ગરબા જોયા? તમે કહેતા છો કે ના અલ્કેશભાઈ, અમે કોઈ દિવસ જિંદગીની અંદર પર જેલના અંદરના ગરબા નથી જોયા. તો આજે સાહેબ તમને જેલના અંદરના દ્રશ્યો બતાવું. આટલા દિવસ સુધી તો મેં મારી ચેનલમાં તમે જોયું છે, ગીતાબેન રબારી હોય, કિંજલબેન દવે હોય કે કોઈ પણ કલાકાર હોય, કોઈ પણ સેલિબ્રિટી હોય, એમના નવરાત્રિના વિડીયો તમને બતાવ્યા છે ભાઈ. પણ મેં આજે વિચાર્યું કે ફાઇનલી આજે તમને જેલના અંદરના દ્રશ્યો બતાવું કે જેલની અંદર કેદીઓ કઈ રીતે ગરબા રમે. શું ખરેખર કેદીઓ ગરબા રમતા હશે કે જેલની અંદર જ પુરાયેલા હશે? મિત્રો, કોઈને શોખ નથી હોતો જેલમાં જવાનો, પણ એવી પરિસ્થિતિ સર્જાઈ જાય, એવો સમય આવી જાય કે એ વ્યક્તિ પોતાનું ભાન ભૂલી જતો હોય છે ભાઈ, અને એ પોતે અપરાધ કરી બેઠતો હોય છે. અને જ્યારે અપરાધ કરી જાય ત્યાર પછી એને ઘણો બધો પસ્તાવો થાય છે કે આ કામ ન કર્યું હોત તો સારું. પણ એ બધાની વચ્ચે સાહેબ સરકારનો સારો એવો નિર્ણય પણ આવે કે જેલની અંદર પણ Navratri કરો. એટલે મિત્રો, જેલની અંદર પણ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બધાય કેદીઓ હાજર રહ્યા. બધાય કેદીઓએ ગરબા રમ્યા. કેટલાક કેદીઓ ત્યાં ઊભા ઊભા જોયું, એન્જોય કર્યા, કેમ કે તમને ખબર છે કેટલાક લોકોને ગરબે રમવાનો શોખ હોય, કેટલાક લોકોને ન પણ હોય. પણ જેને શોખ હતો એ લોકો ગરબા રમ્યા. એટલું જ નહીં, જેને શોખ નહોતો એ લોકોએ ગરબા જોઈને પણ એન્જોય કર્યો. પણ અંતે તો એ જ વાત આવે ને કે જેલની અંદર પણ ગરબા થયા. હવે મિત્રો, તમને આ વિડીયો બતાવું. આ વિડીયો જામનગરની જેલના હોય એવા સોશિયલ મીડિયામાં આપણને સમાચાર મળી રહ્યા છે. બાકી કોઈ પણ જેલના હોય, પણ ખરેખર આ દ્રશ્યો ભાવુક હતા અને બહુ સારા હતા ભાઈ, કે જેલની અંદર પણ સાહેબ આવું આયોજન કરવામાં આવ્યું તો આપણને પોતાને બહુ સારું લાગ્યું. હવે ચાલો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
વેલેરી.